નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari Vijalpor નગરપાલિકા, આમ તો ગુજરાત સરકાર દ્વારા અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આ સંદર્ભે ઘણા બધા પગલાઓ લેવામાં આવ્યા છે. રખડતા ઢોરને નિયંત્રણમાં લાવવા માટે કાયદાઓ બનાવવામાં આવ્યા. નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારીમાં તો રખડતા ઢોરના કારણે અકસ્માત, ત્યારબાદ જાનહાનિ અને મૃત્યુ સુધીના બનાવો બન્યા છે અને જેના કારણે લઈ અને એફઆઈઆર સુદ્ધા નોંધાઈ છે. તેમ છતાં પણ ફરી એકવાર એક હોસ્પિટલની પાસે વાત જો કરવામાં આવે તો નેશનલ હાઈવે નંબર 48 પાસે આવેલા કેજલ લાઈફિન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાસે લગભગ ત્યાં સુધી અડધો કલાક બે આખલાઓએ આતંક મચાવ્યો. એ આખલાઓને છૂટા પાડવા માટે હોસ્પિટલ સ્ટાફ, સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો, એમને છૂટા પાડવા માટે બળપ્રયોગ કરવામાં આવ્યો. તેમ છતાં પણ એ આખલાઓએ અડધો કલાક સુધી દ્વંદ્વ યુદ્ધ કર્યું અને સૌના જીવને તાળવે ચોંટાડ્યા. હોસ્પિટલ પાસે જો આવા ઘટનાઓ ઘટતી હોય, આવા બનાવો બનતા હોય તો તંત્ર શું કરી રહ્યું છે? જ્યારે પણ આવા બનાવો બને છે, આવી ઘટનાઓ થાય છે, ત્યારે એક બે દિવસ નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર ગાયોને પાંજરે પૂરવામાં આવે છે, આખલાઓને છોડી દેવામાં આવે છે. કારણ કે માલધારી સમાજનો એક બાજુ ડર હોય છે, તો કે બીજી બાજુ પાછું કે એ આખલાઓને કે ગાયોને ભરતી વખતે એ જે કર્મચારીઓ છે, કર્મચારીઓને પણ બિચારાઓને પોતાનો જીવનું જોખમ હોય છે, કારણ કે આખલાઓ એટલા બળવાન હોય છે કે કર્મચારીઓ પણ ગભરાતા હોય છે. વળી પાછું જો એમને બળ પ્રયોગ કરી અને ભરવામાં આવે ને ન કરતા નારાયણ, જો આખલાઓને કે પશુઓને કંઈક લાગી જાય, વાગે, તો જીવદયા પ્રેમીઓ ઝંડો લઈને પહોંચી જાય. એટલે આનો કોઈ નિરાકરણ નથી આવતો. આમ જનતા બિચારી ક્યાં સુધી આમાં સલવાશે? કારણ કે રખડતા ઢોરોની અંદર જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ગાય કોઈ પણ દિવસ લડતી નથી, પણ આખલા વચ્ચે જ યુદ્ધ થાય છે અને આખલાઓ માટે તંત્ર કંઈ કરતું નથી. આટલા બધા ઘટનાઓ બનવા પછી પણ તંત્ર આંખ આડા કાન કરી રહી છે. હોસ્પિટલ પાસે અડધો કલાક સુધી દ્વંદ્વ યુદ્ધ ચાલ્યું, સૌના જીવ તાળવે ચોંટી ગયા. ત્યાં કોઈ ઇમરજન્સી આવી હોય કે પેશન્ટને લાવવાનું હોય, કોઈ પેશન્ટને લઈ જવાનું હોય, અથવા તો એ દરમિયાન કોઈ પેશન્ટ ત્યાં બતાવવા માટે આવ્યું હોય તો એના તો રામ રમાડી જ નાખે, કારણ કે એટલા બધા આ જોરદાર યુદ્ધની અંદર જોડાયેલા આખલાઓ કોઈનું પણ સમજતા નથી, માનતા નથી, જોતા નથી. જે દ્રશ્યો તમે પણ નિહાળી શકો છો, કેટલો બધો પાણીનો મારો ચલાવવામાં આવ્યો, એ લોકોને છૂટા પાડવા માટે જહેમત ઉઠાવવામાં આવી, તેમ છતાં પણ અડધો કલાક સુધી હોસ્પિટલની સામે એમણે તાંડવ કર્યું. તો આના માટે જવાબદાર કોણ? આ તંત્ર ક્યારે જાગશે? જ્યારે એ લોકોની ઉપર કેસ થઈ ચૂક્યા છે, જ્યારે એ લોકોને કોર્ટના દરવાજા સુધી ઘસેડીને લઈ જવામાં આવ્યા છે, તેમ છતાં પણ આ લોકો ઢોરને ડબ્બે પૂરતા નથી. પાંજરાપોળની મોટો વાતો કરવામાં આવે છે, ગૌચરની જમીન ખાઈ જવામાં આવે છે, ગૌચરના નામે કૌભાંડો કરવામાં આવે છે, પણ આ રખડતા ઢોરોને પાંજરે પૂરાતા નથી. જાગો જનતા જાગો, આ લોકોના બારણા ખખડાવો, નહીં તો કાલ ઉઠીને કદાચ તમારું જ સ્વજન આ આખલાઓની ચપેટમાં આવી જશે અને ત્યાર પછીથી ચોધાર આંસુએ રડવાનો વારો આવશે. હવે તો જાગો. અને તંત્ર, તમે પણ બાબુઓ એસી ગાડીમાં, એસી ચેમ્બરોમાં ફરવાનું કરો છો, એ પ્રજાના પૈસે લીલા લહેર કરો છો, તો પ્રજાને કંઈક તો સુખાકારી આપો. જાગો જનતા જાગો, માંગો જવાબ. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.